ખેડૂત મિત્રો, કિસાન સમાજ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ગુજરાતની અંદર ઘણા વિસ્તારમાં અજમાનું વાવેતર થાય છે. એમાં બિન પિયત અને પિયત બે પ્રકારના વાવેતર થાય છે, પણ જે એ લોકલ વેરાયટી હોય છે. પણ હાલની અંદર જગુદણ સંશોધિત કેન્દ્ર ગુજરાત અજમો બે અને ગુજરાત અજમો ત્રણ જે સંશોધિત જાત છે તે જુનાગઢ યુનિવર્સિટી નીચે જે કેવીકે જામનગર આવેલ છે તેમના જે સાયન્ટિસ્ટ છે કેપી બારૈયા સાહેબ, તેઓ આ બાબત આપને વિશેષ માહિતી આપશે કે આ ગુજરાત અજમા બે અને ત્રણની વિશેષતા શું છે, લોકલ જાત કરતાં શું અલગ પડે છે અને ઉત્પાદન કેવી રીતે હોય છે અને એની ટ્રીટમેન્ટ કેવી રીતે હોય છે, તે તમામ પ્રકારની માહિતી આ વિડીયોમાં આપવામાં આવશે. તો આ વિડીયો પૂરેપૂરો જોજો. સર, આ બાબત અજમા વિશે.
નમસ્કાર સુરેશભાઈ અને ખેડૂત મિત્રોને ખાસ નમસ્કાર. જગુદણ એટલે કે સીડ સ્પાઇસ રિસર્ચ સ્ટેશન છે, જેને આપણે ગુજરાતીમાં મરી મસાલા બીજ સંશોધન કેન્દ્ર આપણે તરીકે ઓળખીએ છીએ અને ગુજરાતનું એક સારામાં સારું મરી મસાલા સંશોધન કેન્દ્ર તરીકે ઉભરી આવેલું કેન્દ્ર છે. ત્યાંથી જીરું, વરિયાળી, અજમા આવા જે આપણા જે તેજાના તરીકે વપરાતા હોય એવા પાકોનું ત્યાંથી સંશોધન થાય છે. હવે આપણા વિસ્તારમાં એટલે ખાસ કરીને જામનગર જિલ્લો છે એ અજમા માટે ખૂબ જ વધારે પ્રચલિત છે અને જામનગરનો અજમો દુનિયાભરમાં પ્રખ્યાત છે. માર્કેટમાં પણ ગમે ત્યાં કોઈને પૂછો તો જામનગરનો અજમો, અને એમાંય ખાસ કરીને તમારો જે વિસ્તાર છે આપણે જોડિયા તાલુકાનો અને દરિયાકાંઠાનો જે વિસ્તાર છે, માણામોરા, ભીમકટા, દુધઈ, આસપાસના જામસર ને ફાટસર ને આ બધા વિસ્તારમાં જે થાય છે એ આપણે લોકલ વેરાયટી અજમાની વાવીએ છીએ. એના માટે આપણે છે એ જગુદણથી નવી સંશોધિત બે જાતો છે, એક ગુજરાત અજમા બે અને બીજી એક છે ગુજરાત અજમા ત્રણ નંબરની જાતો છે. આ બંને જાતો છે એ સારી રીતના વિકાસ કરવામાં આવ્યો છે અને આપણા વિસ્તાર માટે અનુકૂળ આવે એવું આપણને આપવામાં આવ્યું છે. ખાસ કરીને આપણા વિસ્તારમાં ચોમાસું અને શિયાળુ એમ બે પ્રકારે અજમાનું વાવેતર થાય છે, પણ આપણે પાણીની સુવિધા નથી હોતી એટલે આપણે બધા છે એ ચોમાસું અજમો વાવેતર કરવા માટે આપણે વધારે પ્રેરાય છીએ અને પછી પાણી આપવાની જરૂરિયાત નથી રહેતી, એટલે આપણે ચોમાસું અજમો વાવશું. તો આપણી પાસે જે વેરાયટી છે એ લોકલ વેરાયટી છે, એની સામે બે અને ત્રણ નંબરની વેરાયટી છે એ ખૂબ જ ઉત્પાદન આપતી જાત અને એની અંદર ફૂલ પણ સારી રીતે આવશે. એમાં રોગ અને જીવાતની સામે પ્રતિકારકતા પણ સુરેશભાઈ આ જાતોની અંદર વધારે છે. તો ખેડૂત મિત્રોને આપણે કહીએ કે આની અંદર ગુજરાત બે અને ગુજરાત ત્રણ નંબરના અજમા છે એની ઉપર આપણે પસંદગી કરીએ. બીજું, આજે આપણે અહીંયા ખેડૂત મિત્રોને આ ગામની અંદર અખતરા તરીકે આપણે જેને પ્રથમ હરોળના નિદર્શનો કહીએ છીએ એના નિદર્શનોના સ્વરૂપે આપીએ છીએ. એટલે અહીંયા ત્રણે ત્રણ જાતનું કમ્પેરિઝન અહીંયા જોવા મળશે. તો ગુજરાત અજમા બે, ગુજરાત અજમા ત્રણ અને લોકલ અહીંની જાત છે. ઉત્પાદનથી ખાસ તો ખબર પડશે, પણ આમાં જે કંઈ ધ્યાન રાખવા જેવી બાબતો છે તો આપણે મોટાભાગે પિયત તો જો સુવિધા થોડુંક ખેત તલાવડીની અથવા તો પિયતની સુવિધા થાય તો વચ્ચે વરસાદ ખેંચાય તો જ પિયત આપવાની જરૂર છે. બાકી તો કુદરતી રીતના અજમો છે એ મોટાભાગે પાકી જતો હોય છે. અને ખાસ કરીને ખાતરની આમાં ભલામણ હોય છે, પણ આપણે જે લો લેન્ડ જમીન છે અને પાણી ભરાઈ રહેતું હોય એટલે એમાં આપણે રાસાયણિક ખાતર નથી ઉપયોગ કરતા અને નેચરલી કરી આપણા માટે બેસ્ટ વસ્તુ છે, ખૂબ સારી છે. એમાં છાણિયું ખાતર આપણે ભરીએ તો બીજે કોઈ રાસાયણિક ખાતર આપવાની જરૂર નથી. પણ આમાં વીસ કિલો નાઇટ્રોજન અને વીસ કિલો ફોસ્ફરસ પ્રતિ હેક્ટર એટલે કે આપણા સવા છ વીઘા પ્રમાણે આપવાની ભલામણ છે. પણ આપણે મિત્રો અત્યારના સમય અને યુગ પ્રમાણે નેચરલ ફાર્મિંગની પદ્ધતિથી જો આપણે કરીએ તો વિશેષ ખૂબ સારું છે. અને નિંદામણ પણ એક કે બે ત્રણ આંતરખેડ કરી નાખો એટલે નિંદામણ મુક્ત આપણે સારી રીતે પાકને કરી શકીએ. અને એમ છતાં જો કોઈને માણસોની મજૂરની તકલીફ હોય તો પેન્ડીમેથાલિનનો આપણે ઉપયોગ કરી શકાય છે. પણ પેન્ડીમેથાલિન વાપરવા કરતાં જમીન બગાડવી એના કરતાં એમાં કોઈ વાંધો નથી આવતો. સામાન્ય રીતે ઉગ સૂકના રોગ ઘણી વખત આવતો હોય, ઘણી વખત અજમો પીળો પડીને સુકાઈ જવાનો પ્રશ્ન આવતો હોય. આજે બે નવી વેરાયટી છે એની અંદર રોગ પ્રતિકારકતા છે, એટલે જે પીળા પડીને સુકાઈ જવાનો અથવા ઉગસૂકનો રોગ છે એ નહીં આવે. અને બીજી વસ્તુ, ઘણી વખત અજમાની અંદર ઈયળ પણ થાય છે કે જ્યારે એમાં દાણા અને ફૂલનું જે લોથો થાય ત્યારે એની અંદર ઈયળ થાય છે, એ ઈયળ છે એ આની અંદર ઓછી આવશે, કારણ કે એના માટે પ્રતિકારક જાત આ વિકસાવ વિકસાવવામાં આવી છે. એટલે એમાં રોગ અને જીવાતનો પ્રશ્ન બીજા કરતાં સામાન્ય આપણી વેરાયટી કરતાં ખૂબ સારો રહેશે. અને જો કોઈને પિયતની સુવિધા હોય તો કોઈ અથવા તો મોડું વાવેતર કર્યું હોય અથવા તો અત્યારે ચોમાસામાં ઉછરી ન શક્યું હોય તો પાંચથી છ પિયત આપવાની ભલામણ છે.
બરાબર
તો ખેડૂત મિત્રોને આ રીતના કહીએ કે આ અજમાની વેરાયટીઓ છે એ લગભગ એકસો સાઠથી એકસો પાસઠ દિવસ, એટલે લગભગ સાડા પાંચથી છ મહિના જેવું ઊભું રહીએ એવી રીતના આપણે ગણતરી કરી અને કરી શકાય.
બરાબર.
એટલે એક હેક્ટર એટલે કે સવા છ વીઘે નવસોથી હજાર કિલો જેટલું ઉત્પાદન થાય. એટલે સામાન્ય તમે ગણતરી કરો તો સાત આઠ મણથી વધારે ઉત્પાદન આ વેરાયટીઓમાં જોવા મળે છે. તો મિત્રોને કહીએ કે આમાંની સાથે સતત જોડાયેલા રહીએ અને આવતા વર્ષે પાછું આ કઈ વેરાયટીમાં ઉત્પાદન આપણા વિસ્તાર માટે કઈ બેસ્ટ છે એ આપણે સાબિત થાય ત્યારે ફરીથી આપણે આ બધાના મિત્રોને પાછી જાણ કરશું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.